સુરેન્દ્રનગર જિલ્લામાં સહકાર ક્ષેત્રે હરણફાળ ભરનાર તેમજ શ્વેત ક્રાંતિ લાવનાર સહકાર ક્ષેત્રની સુરસાગર ડેરીમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે. કરોડોનું ટર્નઓવર ધરાવતી એકમાત્ર સુરસાગર ડેરીની સત્તા પ્રાપ્ત કરવા ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની સુરસાગર ડેરીમાં ડિરેક્ટરોની ચૂંટણીના અનુસંધાને જિલ્લા ભાજપ દ્વારા મેન્ડેટની ફાળવણી કરવામાં આવી છે, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, સાંસદ ચંદુભાઈ સિહોરા તેમજ ધારાસભ્ય કિરીટસિંહ રાણા, જગદીશભાઈ મકવાણા, પીકે પરમાર, પ્રકાશભાઈ વરમોરા તથા જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, ધીરુભાઈ સિંધવ, હાર્દિકભાઈ ટમાલિયા તેમજ સહકાર ક્ષેત્રના આગેવાન મંગળસિંહ પરમાર અને વિવિધ આગેવાનોની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવેલ મેન્ડેટ આધારિત 13 ઉમેદવારોએ વઢવાણ નાયબ કલેક્ટર સમક્ષ ફોર્મ ભર્યા છે.
આજરોજ સુરસાગર ડેરી સુરેન્દ્રનગર જ્યારે ફોર્મ ભરવાની ચૂંટણીમાં છેલ્લી તારીખ છે, ત્યારે મારા પ્રદેશ અધ્યક્ષ અને ભારત સરકારના કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, પ્રદેશના મહામંત્રી અને કચ્છના લોકપ્રિય સાંસદ અને સૌરાષ્ટ્ર ઝોનના પ્રભારી વિનોદભાઈ ચાવડા સાહેબના માર્ગદર્શન હેઠળ પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબના અધ્યક્ષતા તથા જિલ્લા સંગઠન હિંમતભાઈ પડસાણા તથા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, મહામંત્રી, સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, પ્રદેશના ઉપાધ્યક્ષમાં એક સંકલનની બેઠક મળી હતી. તેમાં સર્વાનુમતે 13 ઉમેદવારો, તેરે તેર સર્વાનુમતે ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા અને આજરોજ ભારતીય જનતા પાર્ટીએ 13ને મેન્ડેટ આપ્યા છે અને એના તેરે તેર લોકોના ફોર્મ ભરાયેલા છે. ત્યારે વિશ્વાસ સાથે તેરે તેર અમારા ડિરેક્ટરો ભારતીય જનતા પાર્ટીના જીતવાના છે અને સર્વાનુમતે જ્યારે સ્પષ્ટ બહુમતી સાથે અમે જીતવાના છે, ત્યારથી અગાઉથી એમને અભિનંદન આપવામાં આવે છે.